વડોદરાના અટલાદરા વિસ્તારમાં કરોડો રૂપિયાના ખર્ચે ઊભા કરાયેલા આવાસો વાપર્યા વગર જ ખંડેર બની ગયા છે. વર્ષ 2017-18માં બીએસયુપી યોજના અંતર્ગત 2200 મકાન બનાવવામાં આવ્યા હતા. 2200 પૈકી 200 જ આવાસ અત્યાર સુધીમાં ફાળવાયા છે, જ્યારે બાકીના લાભાર્થીઓના મકાન ફાળવવામાં આવે તેની રાહ જોવામાં આવી રહી છે. બીજી તરફ વણ વપરાયેલા આ આવાસો હાલ અત્યારે ખંડેર બનવા લાગ્યા. કેટલાક આવાસમાં તો તસ્કરો પારી અને બારણા ચોરી ગયા છે, તો કેટલાક આવાસના મકાનોમાં અસામાજિક તત્વોએ પોતાનો અડ્ડો બનાવ્યો. અહીં રાત્રે તેઓ પહોંચે છે અને ગેરકાયદે પ્રવૃત્તિઓ પણ કરે છે. બંધ આવાસોમાં રાત પડતા જ દારૂની મહેફિલો જામે છે. આ ઉપરાંત સફાઈના અભાવે મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો છે. હાલ તો લાભાર્થીઓ સરકાર તરફથી સત્વરે મકાનની ફાળવણી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. વડોદરાના અટલાદરા વિસ્તારમાં કરોડો રૂપિયાના ખર્ચે ઊભા કરાયેલા આવાસો વાપર્યા વગર જ ખંડેર બની ગયા છે. વર્ષ 2017-18માં બીએસયુપી યોજના અંતર્ગત 2200 મકાન બનાવવામાં આવ્યા હતા. 2200 પૈકી 200 જ આવાસ અત્યાર સુધીમાં ફાળવાયા છે.